સાધુ મહારાજને શિવકુમારે ક્યાં જોયા? હવેલીમાં ઝરૂખામાં બેઠે બેઠે જોયા. આ હવેલી હતી કામ સમૃદ્ધ શેઠની. આ કથામાં એક પાત્ર આવશે, એમના ઘરનો હશે, હજી ખુલ્યો નથી એ પાત્ર. સાધુ મહારાજને જોયા પછી આ શિવકુમાર પોતાના મહેલમાંથી સીધો સાધુ મહારાજ પાસે ગયો. એ બધી વાતો આપણે કરી ચૂક્યા છીએ. સાધુ મહારાજને પૂછી લીધું કે તમે ક્યાં છો? તો એ પૂછ્યા પછી શિવકુમાર પગે લાગીને ચાલ્યો ગયો અને આવ્યો પોતાના ઘરે. ઘરે આવી કરી અને માતા પિતા અને પત્નીને કહે છે કે અહીં બગીચામાં સાધુ મહારાજ પધાર્યા છે, સાગર દત્ત મુનિ અને બીજા એમના ઘણા શિષ્યો રહેલા છે. તો મને એવી ભાવના થાય છે કે આપણે બધા એમના દર્શન કરવા જઈએ, એમના સત્સંગનો, એમની ધર્મવાણીનો લાભ લઈએ. તરત બધા તૈયાર થઈ ગયા. એક રથમાં બેઠા અને રથમાં બેસી કરી અને જ્યાં કને સાગરદત્ત મુનિ બિરાજતા હતા ત્યાં પહોંચ્યા. રથમાંથી નીચે ઉતર્યા, પગે લાગ્યા, વંદન કર્યા. વંદન કરી અને આ ત્રણે ચારે જણા બેસી ગયા. મુનિ મહારાજ સાગરદત્ત મુનિ, એમના માંસખમણનું પારણું હતું. આજે ગામમાં ગયા હતા ને ગોચરી, એ પારણું હોવાને કારણે ગયા હતા. ગોચરી લાવ્યા પછી એમણે ગોચરી વાપરી, માંસખમણનું પારણું કર્યું, સ્વસ્થ હતા. એ સાગરદત્ત મુનિ આ ચાર વ્યક્તિઓ પાસે આવે છે. યોગ્ય આસને બેઠા પછી સાગરદત્ત મુનિ એમને બોધપાઠ આપે છે, ઉપદેશ આપે છે. સૌથી પહેલી વાત કરે છે કે જીવને મનુષ્ય અવતાર મળવો દુર્લભ છે. આ પહેલી વાત કરી એમણે કે કઈ રીતે વ્યક્તિને મનુષ્ય અવતાર મળે છે. ભાગ્યશાળીઓ, આપણને બધાને અત્યારે જે મનુષ્ય અવતાર મળ્યો છે, ફરીને ક્યારે મળે એની કોઈ જ ગેરંટી નથી.
લગાતાર કોઈ પણ વ્યક્તિને મનુષ્ય ભવ મળે તો 7-8 ભવ સુધી લગાતાર મળે, પણ એવી કરણી વ્યક્તિએ કરેલી હોય તો. નહીં તો આ ભવ પૂરો આપણો થાય એટલે કરણી પ્રમાણે આપણે કોઈ પણ ગતિમાં જઈએ. કોઈ પણ ગતિમાં ગયા પછી તરત જ આપણને મનુષ્ય અવતાર શાયદ ન પણ મળે. પછી યોનિઓમાં ભ્રમણ કરવાનું આપણું ચાલુ થઈ જાય. શાસ્ત્રની દ્રષ્ટિએ કહીએ તો કરોડો ભવ નીકળી જાય. કરોડો ભવ નીકળ્યા પછી ક્યારેક જ મનુષ્ય અવતાર મળે. હમણાં મળ્યો છે એ ફરી ફરી મળે પણ ખરો, ન પણ મળે. અને કરોડો ભવ પછી મનુષ્ય અવતાર મળે એ પહેલાં આપણો જીવ બધી ગતિઓમાં પરિભ્રમણ કરે. નરકમાં પણ જાય, તિર્યંચમાં પણ જાય, બધી ગતિઓમાં પરિભ્રમણ કરી દુઃખી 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 પરેશાન થતો રહે. ત્યારે માણસને કેટલાય ભવો પછી માંડ માંડ મનુષ્ય અવતાર મળે. તો આ રીતે મનુષ્ય અવતારની દુર્લભતા બતાવે છે એ જ્ઞાની પુરુષ. અને ત્યારબાદ એ લોકોને ઉપદેશ આપે છે આત્માનું શુદ્ધ સ્વરૂપ. અત્યારે આત્માનું શુદ્ધ સ્વરૂપ આપણું નથી. આપણે બધા અત્યારે અસિદ્ધ રહેલા છીએ, અબુદ્ધ રહેલા છીએ, બુદ્ધ નથી. અત્યારે આપણે સિદ્ધ નથી, નથી સિદ્ધ, નથી બુદ્ધ, નથી મુક્ત. અત્યારે આપણે અસિદ્ધ છીએ, અબુદ્ધ છીએ, બંધાયેલા છીએ. આ અસિદ્ધ, અબુદ્ધ અને બંધાયેલા છીએ એનું કારણ શું છે? શેના કારણે આપણે બધા બંધાયેલા છીએ? કર્મને કારણે. કર્મની જાળમાં આપણે એટલા ફસાઈ ગયા છીએ, એટલા ફસાઈ ગયા છીએ. જાળ કોણે બનાવી? આપણા દુશ્મને કાંઈ જાળ નથી બનાવી, આપણે જ બનાવી છે. પેલો કરોળિયો પણ મહેનત કરે છે જાળ બનાવવા માટે. કરોળિયો ગામ નહીં હો, હા, કરોળિયો ને કોટાઈયો એ નહીં. તમે શું કહો એને? ઝાડ ગૂંથતો હોય એને, હા, કરોળિયો ઝાડ ગૂંથે, ઝાડ ગૂંથે, ઝાડ ગૂંથે, ગૂંથતો રહે, ગૂંથતો રહે, ગૂંથતો રહે, પછી એમાં ફસાય કોણ? પોતે ફસાઈ જાય. કરતા જાવ કરોળિયો ભોય પડી ગભરાય, વણ તૂટેલે તાંતણે ઉપર ચડવા જાય, તેણે હિંમત ફરી કરી 1 2 4 વાર. કોઈ કવિતા આવતી હતી પહેલાં ભણવામાં કે જેવી કરોળિયાની હાલત છે એવી માણસ જીવની હાલત છે. પોતે ઝાડ ગૂંથે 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 પછી ફસાઈ જાય. પછી ઘણા લોકો પોતે જ ગયા, અમે એવું ગૂંથ્યું છે ને એવી ઝાડ બનાવી છે ને બહાર નીકળી શકાય તેમ નથી. બહાર નીકળી શકાય એમ ન હોય, છલાંગ મારવી પડે, નહીં તો બહાર ન નીકળી શકાય.
તો આત્મ શુદ્ધ સ્વરૂપ, આત્માનું શુદ્ધ સ્વરૂપ, એના વિશે ઉપદેશ આપ્યો. આપણને બધાને અંતે પરમાત્મા સ્વરૂપની પ્રાપ્તિ કરવી છે. ભાગવતતાની પ્રાપ્તિ કરવી છે આપણને બધાને. હવે આમાં ક્યાં ગચ્છમતની વાતો આવે છે શાસ્ત્રો આગમોમાં, અને આપણે તો ખીચડો કરી નાખ્યો છે. વેર ઝેર ગચ્છમત અને સંપ્રદાયોને કારણે વધારી નાખ્યા છે. આત્મનું શુદ્ધ સ્વરૂપ પ્રગટવાને બદલે આપણે આત્માને શું કરી દીધો છે? રવાડે ચડાવી દીધો છે, ખોટો રવાડે ચડાવી દીધો છે. મને તો ક્યારેક વિચાર આવે કે આ મનુષ્ય જન્મ શું આપણને સંપ્રદાય માટે મળ્યો છે? મનુષ્ય જન્મ શું આપણને ગચ્છ અને મત માટે મળ્યો છે? અને ગચ્છ મત માટે આપણે આ મનુષ્ય જન્મને વાપરી નાખીએ? અને ગચ્છ મતો કંઈ સ્થિર થવાના છે? ધ્રુવ રહેવાના છે? કંઈક બદલાઈ ગયા, વર્ષો નીકળશે એટલે કંઈક ઉથલ પાથલ થઈ જશે. અને ગચ્છ મતોને કારણે આપણે કર્મ શું કામ બાંધીએ? પણ આપણે અટવાઈ ગયા છીએ, સલવાઈ ગયા છીએ. સાધુ સંતો એવા કાનો ભંભેર્યા છે, એવા ભંભેર્યા છે, હિસાબ વગરના ભંભેરી નાખ્યા છે. એટલે બસ ગચ્છ મતની તાણ ખેંચ, તાણ ખેંચ, તાણ ખેંચ ચાલુ જ પડી છે. આમાં કર્મ છૂટે કે શું થાય? હા, બંધાય. હું તો ઘણાને સલાહ આપું, અમારામાં પડવા જેવું નથી. તમે સુંદર છો તો સુંદર રહો, તમારામાં ભક્તિ ભાવના જે કાંઈ છે તે ટકાવી રાખો. બાકી અમારા કાને ચડશો અને અમારા મોઢે ચડશો તો અમે તો તમને ક્યાં ને ક્યાં ઢસડી જવાના છીએ. મને ક્યારેક વિચાર આવે કે શું અમે લોકોએ દીક્ષા આના માટે લીધી? અમારો સંપ્રદાય ટકે, અમારા ગુરુ મહારાજનું નામ રોશન થાય. હવે બન્યું એવું છે કે ભગવાન સાઈડમાં રહી ગયા છે અને ગુરુ મહારાજ આગળ આવી ગયા છે. બહુ તકલીફવાળી વાત થઈ ગઈ છે. અને બિચારા ગ્રહસ્થો, એને તો જે રીતે આપણે કહીએ, કાન ફૂંકીએ, મંત્ર ફૂંકીએ, તે રીતે બિચારા કરતા રહેતા હોય છે. ઘણા લોકો કહે, મહારાજ સાહેબ તમારા માટે અમે લડીએ. અમે કીધું શું કેમ લડો? સાઈડમાં બેસી જાઓ ને છાના માના, અમારા માટે તમને લડવાની શી જરૂર છે? પણ માણસોને ઇન્ટરેસ્ટ પણ આવી ચીજોમાં બહુ છે. ચાલીએ આપણે, કચરા છે આ બધા. મહારાજ સાહેબ સમજાવે છે આ ચાર જણાને. કયા ચાર જણાને? હા, શિવકુમારના પપ્પાનું શું નામ હતું? ડુંગરસિંહભાઈ, ભૂલાઈ ગયો? હા, અરે લખનારા મૂંઝાય છે તો હવે. શિવકુમારના મમ્મીનું શું નામ હતું? હા, વનમાલા. પદ્માવત ને પદ્મદત્ત, વનમાલા. મગજમારી ન કરજો બહુ, સદગુણાબાઈ માં હતી. એ નામ તો થોડા સમય માટે છે, પાછો વળી ભવ બદલાશે. અને હવે તો આપણે ખુદ મૂળ ભવમાં આવીશું, જંબુકુમારના ભવમાં આવીશું, પણ એ ભવમાં આવી એનાથી પહેલાં કઈ ગળમથલો થવાની છે આ ભવમાં. સરસ મજાની વાતો અલગ મલકની આવશે આ ભવમાં. તો મહારાજ સાહેબે આત્મ સ્વરૂપ વિશે પણ વાત કરી અને પછી સંસારના વિષયો વિશે અને સંસારના વિષયો નિસ્સાર રહેલા છે એના વિશે પણ એમને સમજાવ્યું. પછી સંયમ ધર્મનો મહિમા પણ એમને સમજાવ્યો કે જીવનમાં સંયમ ધર્મનો શું મહિમા છે. આ બધું મહારાજ સાહેબના શ્રીમુખે સાંભળ્યા પછી શિવકુમારને એ મુનિ મહારાજ બહુ ગમી ગયા, અતિ ગમી ગયા. અને એમનો જે ઉપદેશ હતો એ હૃદય સંસ્ત્રો ઉતરી ગયો. પછી શિવકુમાર મુનિ મહારાજને કેટલાક પ્રશ્નો પૂછે છે. ત્યાં સુધીમાં એમના જે માતાજી હતા, પિતાજી હતા, પત્ની હતા, એ ફરવા માટે નીકળી ગયા બગીચામાં આજુબાજુ. જ્યારે આજુબાજુ ફરવા માટે નીકળી ગયા ત્યારે શિવકુમારે આ સાગરદત્ત મુનિને પ્રશ્ન કર્યો કે ગુરુજી, મને તમારા તરફ આકર્ષણ બહુ થાય છે અને તમે જોતા જોતા એટલા મીઠા લાગો છો અને સ્નેહ પણ એટલો તમારા માટે મને મનમાં પેદા થાય છે, તો એવું તે શું કારણ હશે કે જેના કારણે તમે મને બહુ ગમો છો, તમે મીઠા લાગો છો, તમારા તરફ મારું મન ખેંચાય છે? તો એ અવધિ જ્ઞાની સાગરદત્ત મુનિ શિવકુમારને કહે છે કે ભાઈ, આગલા ભવમાં તું અને હું આપણે બંને સગા ભાઈ હતા. અને પાછી આખી સ્ટોરી કહે છે. હું તમને નથી કહેતો, તમને બધી ખબર છે કે ભવદેવે કઈ રીતે દીક્ષા લીધી. આ બધી વાત ભવદેવને કહે છે, કારણ કે ભવદેવને ખબર ન હોય. કેમ ન હોય?
શિવમુનિ.
શું શિવકુમારને આ બધી ખબર ન હોય વાતની? કેમ ન હોય? હે, શિવકુમારને આ જે કહે છે સાધુ મહારાજ સાગરદત્ત મુનિ, એ એમને ખબર ન હોય એનું કારણ છે કે એમના તો પડદો પડ્યો છે, આ તો પડદો ઉઘાડે છે. અવધિ જ્ઞાની છે એટલે પડદો ઉગાડે છે કે આપણે ભાઈ હતા, કઈ રીતે રહ્યા હતા, તમને દીક્ષા લેવા માટે મેં કેવો કપટ કર્યો હતો, આ બધી વિગતે વાત કહી.
વિગતે વાત કર્યા પછી એક પ્રશ્ન કર્યો શિવકુમારે કે તમે મને કલ્યાણના ઉદ્દેશથી દીક્ષા આપી ન હતી કેમ? ગયા ભવમાં, આગલા ભવમાં મારો કલ્યાણ થાય એ ઉદ્દેશથી તમે દીક્ષા આપી નથી ને? કે ના, બિલકુલ નહીં. સાચી વાત છે ને? કલ્યાણના ઉપદેશ, કલ્યાણ થાય એ તરી જાય એ ઉદ્દેશથી દીક્ષા આપી ન હતી. દીક્ષા આપવાનો ઉદ્દેશ શું હતો શાંતિલાલભાઈ? હે,
પેલા મુનિઓને રાજી કરવા માટે બધું કહી.
ઉદ્દેશ એનો એ હતો કે મારા મોઢેથી વાક્ય નીકળી ગયું છે અને મારે સાધુઓને બતાવવું છે કે હું મારા ભાઈને પ્રતિબોધ પમાડું છું કે નથી પમાડતો. એટલે સાગરદત્ત મુનિ કહે છે કે કલ્યાણના ઉદ્દેશથી તને મેં દીક્ષા આપી ન હતી, મારા અહમને પોષવા માટે અને મારા વચનને રાખવા માટે તને દીક્ષા આપી હતી. અને દીક્ષા આપતી વખતે પણ તારી સાથે મેં કપટ રમત કરી હતી, કરી હતી ને? આ બધી વિગતો આપી. એટલે પ્રશ્ન કર્યો શિવકુમારે કે તમારો ઉદ્દેશ તો સારો હતો ને? સાગરદત્ત મુનિ કહે છે, મેં કીધું ને, મારો ઉદ્દેશ ત્યારે સારો ન હતો, કલ્યાણનો ઉદ્દેશ ન હતો. તું તરી જાય, ભવસાગર પાર કરી જાય એવા કોઈ પણ ઉદ્દેશથી, તારા કર્મનો ક્ષય થાય એવા કોઈ ઉદ્દેશથી મને તને દીક્ષા આપી ન હતી. કેવલ ને કેવલ ત્યારે દીક્ષા આપવાનો એક જ મારો વિચાર રહી જાય અને બીજા સાધુઓને હું બતાવી દઉં કે મેં મારા ભાઈને પ્રતિબોધ પમાડ્યો કે નહીં, દીક્ષા આપી કે નહીં, એટલા માટે મેં તને દીક્ષા આપેલી હતી. સાગરદત્ત મુનિને એ શિવકુમાર કહે છે કે ચાલો, તમે આ ઉદ્દેશથી દીક્ષા આપી અને મેં દીક્ષા લીધી તો તમારા કહેવા પ્રમાણે ભાવથી દીક્ષા લીધી ન હતી કે નહીં? બિલકુલ નહીં. મેં કપટથી તને દીક્ષા આપી અને તે ભાવથી દીક્ષા લીધેલી ન હતી. શેના, શું વિચાર સાથે દીક્ષા લીધેલી?
ભાઈનો અપમાન.
મારા ભાઈનું અપમાન ન થાય અને મારા ભાઈના વિચારો રહે એટલા માટે મેં દીક્ષા લીધેલી હતી. પણ મુનિ મહારાજ, હવે જે થયું તે, પહેલાં મેં જે દીક્ષા લીધી હતી એ ઈચ્છા વગર લીધી હતી. હવે હું સંસાર ત્યાગ કરીશ અને દીક્ષા લઈશ એ ઈચ્છા સાથે લઈશ.
ભાગ્યશાળીઓ, છેલ્લો સમય છે ને ભવદેવ મુનિનો બહુ સારો ગયો હતો, અને છેલ્લો સમય સારો ગયો હોવાને કારણે વૈરાગ્યના સંસ્કારો એનામાં વવાઈ ગયા હતા. અને વૈરાગ્યના સંસ્કારો વવાને કારણે, આરોપિત થવાને કારણે હવે આ ભાવમાં એને સ્વયં ઈચ્છા થાય છે કે હું દીક્ષા લઈશ મારી ઈચ્છાથી, અને તે પણ વૈરાગ્યપૂર્વક મારે દીક્ષા લેવી છે. અહીંથી જ દીક્ષાની વાતો ચાલુ થશે. પણ દીક્ષા હું તમને પૂછું, લેશે કે નહીં લે? અમસ્તા પૂછું છું. હે, દીક્ષા લેશે? પણ જોઈ લો તમે કેવી રમઝટ થાય છે આ દીક્ષા લે એનાથી પહેલાં. કારણ કે ફટાફટ ઘણી વખત ઘણાને દીક્ષા નથી મળતી. જો કે જેને દીક્ષા મળે છે એ નસીબદાર તો કહેવાય, પછી અમારાથી બરાબર પડાય ન પડાય બીજા નંબરની વાત છે. એ પછી અમારામાં કચાશ હોય કે અમારા એવા કર્મ હોય, પણ ખરેખર દીક્ષા આવવી, દીક્ષા લેવી એ એકદમ સુંદરમાં સુંદર યોગ કહેવાય. ઘણા રેખાશાસ્ત્રીઓ કહે છે કે અમુક પાળ બળવાન હોય ત્યારે વ્યક્તિને દીક્ષા આવતી હોય છે, જેને તેને દીક્ષા આવતી નથી. અત્યારે આપણે જૈનોની જ વાત કરીએ તો જૈનોની સંખ્યા કેટલી છે?
45 લાખ.
45 લાખ જૈનોની સંખ્યા છે અત્યારે. આ 45 લાખ સામે સાધુઓ કેટલા છે? સાધ્વીજી કેટલા છે?
18,683. 83.
18,686 સાધુ સાધ્વી છે. એમાં દિગંબર આવી જાય, શ્વેતાંબર આવી જાય, દેરાવાસી આવી જાય, તેરાપંથી આવી જાય, આટલા સાધુ સાધ્વી છે.
તેરાપંથી આવી જાય.
જો કે આમ જોવા જઈએ અને પહેલાંની આપણે કમ્પેરિઝન કરવા જઈએ તો ઘણી સારી સંખ્યા છે હો. પહેલાં જૈનોની વસ્તી હતી કરોડોની, હવે જૈનોની વસ્તી ઘસાતા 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 43-45 લાખ સુધી આવી છે. અને ઘણાનું કહેવું છે કે હજી પણ જૈનોની વસ્તી ઘસાશે ઘસાશે ઘસાશે. અને એમાં બધા જૈનો કાંઈ જૈન ધર્મ માને છે એવું નથી. ઘણા ઘણા લોકો ફંટાઈ ગયા છે. અને મને ક્યારેક એવા વિચાર આવે કે આપણામાં ઐક્યતા તો બિલકુલ નથી, જરાય માત્ર નથી. એક એક પક્ષને માને છે, બીજો બીજા પક્ષને માને, ત્રીજો ત્રીજા પક્ષને માને, એમાં પછી એટલામાં જ પરોવાયેલો પડ્યો હોય. હી અસાંજા સાધુ, હી અસાંજા સાધ્વી.
હાણે નયા નયા ધર્મ નીકળતા ને ઈ.
એનાથી આગળ ક્યારે પણ માણસ વધ્યો નથી કે ચલો જૈનોના છે તો આપણે જરા હળીમળીને રહીએ, પ્રેમથી રહીએ, આનંદથી રહીએ, એવું નથી.
એટલે આ બધી તકલીફો આ કાળમાં રહેવાની જ છે. પાંચમો આરો જ છે. હા, બાકી જેટલું સંભાળાય તેટલું આપણને સંભાળવાનું અને જેટલું ધર્મ ધ્યાન થાય તેટલું કરવાનું. હવે આ દીક્ષા માટે તમે માતાજી શું કહો છો? લેશે?
માતાજી પરમિશન આપે.
લેશે દીક્ષા? નહીં લે શિવકુમાર? હા, તમને શિવકુમાર દીક્ષા લેશે કે નહીં લે? આપણે ચલાવો કરીએ, શું કહેવાય?
લેશે.
હા, પણ ભાગ્યશાળીઓ ખૂબ જ ઉથલ પાથલ થશે આમાં.
લેશે.
દીક્ષા લેશે એનાથી પહેલાં એના પર વિચારીશું. અત્યારે આટલું જ છે.